ઉનાળાના આકરા તાપમાં આપણે ઘર બહાર પણ નીકળતા નથી, તેવામાં શ્રમજીવી પરિવાર પાસે પગમાં પહેરવા ચપ્પલ પણ નથી. આ બાબતનો વિચાર કરી પાલનપુર જૈન સોશિયલ ગ્રુપ દ્વારા શ્રમજીવી પરિવારના પગમાં પહેરવાના ચપ્પલ આપી તેમને ગરમીથી બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પાલનપુરમાં જૈન સોશિયલ ગ્રુપ છેલ્લા કેટલાય વર્ષોથી જરૂરિયાતમંદ લોકો માટે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો ગ્રુપ છે. વર્ષ દરમિયાન જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થકી જૈન સોશિયલ ગ્રુપ જરૂરિયાતમંદ તેમજ આદિવાસી વિસ્તારમાં સેવાના ભાવથી ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો બાણુંથી પાલનપુર શહેરમાં સેવાકીય કાર્ય માટે જૈન સમાજ દ્વારા સંચાલિત જૈન સોશિયલ ગ્રુપમાં યુવાનો અને સિનિયર સિટીઝન સેવાકીય પ્રવૃત્તિ સાથે વર્ષોથી જોડાયેલું ગ્રુપ છે. વર્ષ દરમિયાન જરૂરિયાતમંદ માટે બ્લડ ડોનેશન કેમ્પ, શાળામાં ઇનામ વિતરણ અને બાળકોને પૌષ્ટિક નાસ્તાનું વિતરણ કરી વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતું છે. આજે પાલનપુર જૈન સોશિયલ ગ્રુપ દ્વારા પાલનપુર શહેરના શ્રમજીવી વિસ્તારમાં રહેતા લોકો તેમજ આદિવાસી વિસ્તારમાં ચપ્પલનું વિતરણ કરવાની શરૂઆત કરવામાં આવી છે. ઉનાળામાં ધમધમતી ગરમીમાં ગરીબ લોકોને ખુલ્લા પગે ચાલીને દર્દ સહન કરતા હોય છે, ત્યારે તેઓની મુશ્કેલીઓ હલ કરવાનો પ્રયાસ કર્યો હતો.
જૈન સોશિયલ ગ્રુપ પાલનપુર દ્વારા આજે જે ચપ્પલોનું વિતરણ છે એ અહીંના સ્લમ વિસ્તારમાં રહેશે અને પછી ફરીથી નેક્સ્ટ પ્રોગ્રામમાં બે ચાર દિવસ પછી એ આદિવાસી વિસ્તારમાં જવાનું પણ અમારું આયોજન છે. જૈન સોશિયલ ગ્રુપ દ્વારા આના અગાઉ બ્લડ કેમ્પ કરેલો છે. એના અગાઉ એક સ્કૂલની અંદર ધ્વજવંદન અને સાથે સાથે બાળકોને નાસ્તા, ઇનામ વિતરણ આવા પણ અમે આયોજન કરેલ છે.
કેટલા સમયથી ચાલે છે?
આ તો પ્રવૃત્તિ વર્ષોથી નાઇન્ટી ટુથી જ ચાલે છે, પણ દર વર્ષે કંઈક ને કંઈક પ્રમુખ બે વર્ષે બદલાતા રહે એ પ્રમાણે અલગ અલગ એના પ્રોગ્રામો પણ થતા રહે છે. અને આજના દાતા શ્રી દીપકભાઈ મોદી, પાલનપુરવાળા દીપકભાઈ કીર્તિભાઈ મોદી આજના દાતા એ છે.